હાલો મિત્રો, તો આપણે એક યોજનાના વિડીયો મિત્રો તમારું બધાનું સ્વાગત છે. તો માનવ કલ્યાણ યોજના છે એ ગુજરાતમાં 2024માં 28 પ્રકારના વ્યવસાય કરતા લોકો માટે મફત સાધન કીટ વિશે આપણે વાત કરવાના છીએ. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો. અહીંથી ફોર્મ ભરો એટલે કઈ રીતના અરજી પ્રોસેસ છે એ બધી માહિતી આપણે મેળવવાના છીએ. તો આપણે વાત કરીએ તો જે માનવ કલ્યાણ યોજના છે એ વ્યવસાય કરતા 28 પ્રકારના વ્યવસાય માટે છે આ યોજના છે લાગુ કરવામાં આવશે. મફત સાધન મળશે તમને. તો કઈ રીતના સાધન મળશે, એમાં તમારે શું શું એપ્લાય કરવાનું એ બધી આપણે એ વિડીયોમાં ડિટેલમાં ચર્ચા કરીશું. તો વિડીયો અંત સુધી નિહાળો મિત્રો. આપણે વાત કરીએ તો જે સમાજમાં નબળા વર્ગના વ્યક્તિઓ માટે છે આ યોજના લાગુ કરવામાં આવેલ છે. ગ્રામ્ય વિસ્તારમાં જે લોકો રહેતા એના માટે છે 1,20,000 કરતાં વધારે આવક ન હોવી જોઈએ અને શહેરી વિસ્તારમાં લોકો રહેતા હોય એના માટે છે 1.5 લાખ કરતાં એટલે 1,50,000 કરતાં આવક વધારે ન હોય તો તમને છે આનો લાભ મળી શકે મિત્રો. આગળ જોઈએ તો જે મેળામાં વેચનાર ફેરીઓ માટે છે, શાકભાજી વેચનાર માટે, સુથાર માટે, આમ કુલ મળી અને 28 વ્યવસાય માટે છે આ સાધન યોજના છે એ જે ગુજરાત સરકાર છે એ લાગુ કરેલ છે. આગળમાં આપણે ચર્ચા કરવાના છીએ કઈ રીતના છે, કોને કોને લાભ મળી શકે. તો આપણે વાત કરીએ તો જે ઉંમર મર્યાદાની વાત કરીએ તો 16 વર્ષથી જે 60 વર્ષના ઉમેદવાર છે એ આમાં ફોર્મ એપ્લાય કરી શકે છે. અને ખાસ નોંધ લેવાની કે બીપીએલ યાદી હોય, જે બીપીએલમાં નામ હોય એના માટે છે આ યોજના છે એનો લાભ મળી શકે છે. એ ખાસ નોંધ લેવાની રહેશે મિત્રો. અને કયા કયા વ્યવસાય તો અહીંયા આપેલા છે, સેન્ટિંગ કામ, કડિયા કામ, બરાબર. એ તમારે વિડીયો સ્ટોપ કરી અને જે બધી માહિતી છે એક વખત રીડ કરી લે, બધા કોને કોને છે, તમારે કયો વ્યવસાય છે એના પર આધાર રાખે. એટલે તમારે એક વખત વિડીયો સ્ટોપ કરી અને બધી માહિતી વાંચી અને પછી આગળ પ્રોસેસ ફોર્મ ભરવાની શરૂઆત કરવાની રહેશે મિત્રો. વિડીયોમાં બનાવી રહ્યો છે આપણે ફોર્મ કઈ રીતના ભરવાની વેબસાઇટ પણ અહીંયા આપણે છેલ્લે આપવાના છીએ, એટલે કોઈ મિત્રોને ડાઉટ ન રહે કે એની ઓફિશિયલ વેબસાઇટ છે કઈ છે. તો આપણે જોવા જઈએ તો ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આવી ગઈ છે હવે, કારણ કે જે વેબસાઇટ આપેલી છે એના પર જઈને તમારે નોંધણી કરવાની એટલે તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને કોઈને કંઈ ડાઉટ હોય કે ફોર્મ કઈ રીતના ભરવું તો કમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. તો આપણે એ વિડીયો પણ બનાવીશું, લાઈવ ફોર્મ ભરવાનો, કઈ રીતે ફોર્મ ભરવું એ પણ આપણે ચર્ચા કરીશું. તો આ રીતના વિડીયો. તો મિત્રો તમને વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરીએ મિત્રો. આવાના વિડીયો મળીએ નવા પાછા.